શ્રી ભગવત ગીતા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગીતા બહેનોનું મહાસંમેલન યોજાયું. શ્રી ભગવત ગીતા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અટલ બિહારી વાજપેયી હોલ ખાતે ગીતા બહેનોના મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં શ્રી ભગવદ્ ગીતાના પ્રચાર, લોક કલ્યાણના ઉદ્દેશથી આ ભગવદ્ ગીતા ટ્રસ્ટ દ્વારા મહાસંમેલન યોજાયું હતું, જેમાં વિવિધ વિષયો ગીતાના રજૂ કરવામાં આવ્યા હતા.
એ માજી ત્યાંથી રવાના થઈ ગયા, પણ એ ઘટના વારંવાર મારા માઇન્ડમાં હાઇલાઇટ થાય. પહેલા હવે જ્યારે તારીખ આવી ત્યારે 3 દિવસ અગાઉ અમારે રજીસ્ટ્રેશન બંધ કરવું પડ્યું. હોલની કેપેસિટી 1100, 1500 ગીતાબેનો આવ્યા. રાજકોટ, ભાવનગર, જેતપુર, ધોરાજી, બરોડા, કચ્છ, ભુજ ને છેલ્લે સુરતમાં પ્રોગ્રામ કર્યો, એમાં વિદેશથી, બોમ્બેથી પણ ગીતાબેનો આવ્યા. ને વર્લ્ડ રેકોર્ડ થયો, એક નામાં જ આટલા ગીતાબેનો ભેગા થયા. ને ત્યારે તમામ ગીતાબેનોનો સાથને લીધે જાહેર કર્યું કે આવતી ગીતા જયંતિ આવે ત્યારે ગીતા ઉત્સવ મનાવશું ને 51,000 ગીતાબેનો ભેગા થશું. 10, 15, 20 જણાથી પહોંચાય નહીં. ત્યારે મને ઉદ્દેશ મળ્યો કે જે ભગવદ્ ગીતા એવું તાકાતવર આપણો ગ્રંથ છે, જે જ્ઞાન છે, એને વધુ વધુ લોકો સુધી પહોંચાડીએ ને ગીતાબેનનો સહકાર લઈએ તો પહોંચી શકાય. રાજસ્થાનમાં આપણે કાર્યક્રમ કરવો. આ મેં એક ખાલી વિચાર આપ્યો છે. આ વિચાર ગાંઠિયા ખાતા હતા. હવે જ્યારે ગાંઠિયા ખાતા હતા ને ત્યારે ગાંઠિયાનો નાસ્તો 50% કોઈ પહોંચાડવું હોય તો આ ખરેખર ઈશ્વર જ વિચાર આપ્યો કે ગીતાબેનોનો સહકાર લેશો તો તમારી જે કંઈ સેવાકીય પ્રવૃત્તિ ખૂણે ખૂણે પહોંચવી તો પહોંચી શકશે.
સ્કૂલ તથા સામાજિક કાર્યક્રમોમાં નિઃશુલ્ક રીતે સેવા આપી લોકોના જીવનને
ગાંઠિયા આપીએ છીએ, 10 રૂપિયાના ગાંઠિયા આપતા નથી. ને આ હું કદાચ મહેમાનોને ખ્યાલ નહીં હોય કે આપણે એક સદનસીબ છે કે ગીતા નામ છે એવા બહેનો આખા ભારતમાં સર્વે કરીએ તો મિનિમમ 5 લાખ ઉપર થાય છે, મિનિમમ 5 લાખ
કહેવાય. તો હું પ્રવીણાબેન અને જલ્પાબેનને વિનંતી કરીશ કે ભાવનગર શહેરના ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યાનું ખેસ પહેરાવીને
નમસ્કાર. આજે જેનું નામ ગીતાબેન હોય એવા ગીતાબેનોનું મહાસંમેલન ગીતા ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું હતું. 2000થી વધુ ગીતાબેનો એકઠા થયા અને ભગવદ્ ગીતાનો વધુ વધુ પ્રચાર પ્રસાર થાય એ ઉદ્દેશથી આપણે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા હતા. આ ટોટલ આ ત્રીજો કાર્યક્રમ છે રાજકોટ, સુરત અને આ ભાવનગરનો. તો વધુ વધુ લોકો સુધી અમારી જે કંઈ સેવાકીય પ્રવૃત્તિ છે એ દરેક લોકો સુધી પહોંચી શકે એ ઉદ્દેશથી આપણે ભગવદ્ ગીતા ટ્રસ્ટ દ્વારા ગીતાબેનોનું મહાસંમેલન થયું ને ગીતાબેનો ખૂબ જ ઉત્સાહપૂર્વક આવેલા અને ખૂબ જ અમને સાથ સહકાર પ્રાપ્ત થઈ રહ્યો છે.